આ લાડુ મેં હનુમાનજી દાદાના મંદિરે ધરવા માટે બનાવ્યા છે, તેના અમે દર્શન પર તમને કરાવશું. હેલો ફ્રેન્ડ્સ, Aruna Cook Bookમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચુરમાના લાડુ બનાવશું, તો તેની રીત બતાવું છું કે ચુરમાના લાડુ કેવી રીતના બનાવવા. આ મેં 1.25 કિલો ઘઉંનો જાડો લોટ લીધો છે કરકરો, અને 700 ગ્રામ મેં ગોળ લીધો છે અને 250 ઘી લીધું છે. અને પછી તેની અંદર નાખવા હાટુ મેં કાજુ અને બદામ લીધા છે અને આ જાયફળ અને એલચી લીધી છે અને આ થોડીક ઉપરથી લગાડવા માટે ખસખસ લીધી છે. તો આપણે કેવી રીતના ચૂરમાના લાડુ બનાવીએ તે તમને રીત બતાવું છું. હવે આપણે આ લોટ બાંધી નાખવાનો છે અને ભાખરી જેવો જ બાંધવાનો છે, કડક અને એકદમ સરસ. નાની અંદર થોડુંક આપણે 3 પાવડા તેલ નાખશું. હવે આપણે આમાં નાખશું થોડુંક મોણ તેલનું, તો આ 3 પાવડા જેટલું લીધું છે મેં. અને આપણે આને એકદમ મસ્ત ભાખરી જેવો લોટ બાંધી નાખવાનો છે, એકદમ કડક ને સારો. પહેલાં આવી રીતના ભેળવી નાખવાનું છે, મિક્સ કરી નાખવાનું છે બધું. અને હવે આપણે પાણી થોડુંક નાખશું અંદર જોતું પૂરતું. આવી રીતના બધું થોડું થોડું પાણી નાખવાનું છે, તેથી આપણો નરમ લોટ ન થઈ જાય અને ભાખરી જેવો બાંધવાનો છે. હવે આપણે આમાં 500 જેટલું તેલ મૂકવાનું છે તળવા માટે. અને હવે આપણે આના આવી રીતના બધા લોટના મુઠિયા વાળી નાખવાના છે આવી રીતના. હવે આપણે આમાં જોઈશું કે તેલ આવી ગયું છે આપણું. હા, આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે આને તળી નાખશું. આવી રીતના બધા આપણે તળી લઈશું. અને થોડોક ધીમો ગેસ રાખવાનો છે, તેથી અંદર કાચા ન રહે અને સરસ અંદર શેકાઈ જાય. ઘરે કરવા દે પછી એને આપણે પલટાવી નાખશું, તે બે બાજુ શેકાઈ જાય.
ને થોડાક બ્રાઉન થાય ત્યાં સુધી રવા દેવાના છે ને પછી આપણે કાઢી લઈશું. આ આપણા મસ્ત શેકાઈ ગયા છે, જો આવા બ્રાઉન જેવા કરીને લઈ લેવાના છે આપણે. આ આપણા બધા તળાઈ ગયા છે અને હવે આને આપણે બટકા કરી લીધા છે. આવી રીતના બધાના કટકા કરીને તે મિક્સરમાં દળી લેવાના છે. હવે આપણે આ બધા મિક્સરમાં દળી લેવાના છે, થોડા થોડાક લઈ. હવે આવી રીતના કાઢી લેવાનું. પછી આવી રીતના આપણે ચાળી લઈશું. એટલે જાડું જે હોય ને એ એકવાર કાઢી લેવાનું છે અને ઝીણું આવી રીતના મસ્ત કરી નાખવાનું. હવે આપણે આ બધું થઈ ગયું છે રેડી, દળીને સરસ. હવે આપણે એને ઘી નાખવાનું છે એની અંદર. એટલે આપણે હવે 250 ઘી લીધું હતું તે આપણે અંદર નાખશું. ગોળ નાખી દઈશું આપણે. 700 ગ્રામ ગોળ લીધો, 700 ગ્રામ ગોળ નાખી દીધો છે આપણે. હવે આને પુડલો કરવાનો છે આપણે એને આમાં નાખવા. આપણો ઘીનો મસ્ત પુડલો થઈ ગયો છે. આવી રીતે આપણે રીતના શેકી નાખવાનું. હવે આપણે આની અંદર ભેગું નાખી દઈશું. આ બધું આપણે નાખી દીધું છે, આમાં મિક્સ કરી નાખવાનું છે ગોળવાળો પુડલો. હવે પછી એની અંદર નાખશું આપણે આ એલચીનો ભૂકો મેં કરી નાખ્યો છે એ નાખું છું અંદર. અને આ થોડું જાયફળ નાખું છું તો એનાથી સ્વાદ વધારે આવે થોડો. અને થોડાક આ કાજુ લીધા તો એ નાખું છું.
અને આ બદામના કટ કરીને એ લીધું તો આપણે બદામ બતાવી દઈ નાખું છું. હવે આને બધા આપણે મિક્સ કરી નાખવાનું છે. પછી આને આપણે લાડુ વાળી લેવાના છે બધાના. બધું મિક્સ કરીને પછી આપણે મસ્ત આના લાડુ વળવાના છે. એકદમ મસ્ત સુગંધ આવવા મળી છે આની. એલચીને જાયફળને નાખ્યું તો એની. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના મસ્ત લાડુ વાળશું. આવી રીતના આપણે બધા મસ્ત લાડુ વાળી લેવાના છે. અને આ ખસખસ મેં લીધી હતી તેની ઉપર લગાડું છું આવી રીતના. જુઓ, આવી રીતના આપણે આ બધા લાડુ વાળી લેવાના છે. આ આપણા લાડવા બનીને રેડી થઈ ગયા છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને જેને ન બનાવતા આવડતું હોય ને તેને આ રેસીપી મારી શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. અને આવા નવા વિડીયો હું બીજી વાર લઈને આવું છું. આ લાડુ મેં હનુમાનજી દાદાના મંદિરે ધરવા માટે બનાવ્યા છે, તેના અમે દર્શન પર તમને કરાવશું. જે મેં લાડવા બનાવ્યા હતા હનુમાનજી દાદાના, તે હું ધરવા આવી છું, તેના તમને દર્શન કરાવું છું. આ જોડે હનુમાનજી દાદા છે.